જામનગર શહેરમાં વધતી ઓનલાઈન આર્થિક ઠગાઈના કેસોને લઈ Cyber Crime Police Station Jamnagar દ્વારા મોટી સફળતા મળી છે. વિવિધ લોકોના નામે ખોલવામાં આવેલા bank account, chequebook, passbook, A T M card તથા ઓનલાઈન એક્સેસ કીટ કમિશન પર મેળવી સાયબર ફ્રોડ કરનાર ગેંગના ચાર આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ કલમ ત્રણસો સત્તર બે, ત્રણસો અઢાર ચાર, એકસઠ બેના ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજાર કલમ છાસઠ ડી મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. ટેકનિકલ એનાલિસિસ અને તપાસના આધારે આરોપીઓ પાસેથી અગિયાર પાસબુક, ચેકબુક, નવ એટીએમ કાર્ડ, ચાર મોબાઈલ ફોન, રોકડ રૂપિયા પાંચ લાખ જપ્ત કરવામાં આવ્યા છે. આરોપીમાં હરદેવ વીરસી લખુભા કેર, લલિતભાઈ રમેશભાઈ સાગાણી, મોહમ્મદ હનીફ સુલેમાન મોડા, હર્ષ અનિલ જોઈસર અ, ફરાર છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ ગેંગ લોકોને વિશ્વાસઘાત કરી તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવી તે એકાઉન્ટ સાયબર ઠગાઈ માટે ઉપયોગમાં લેતી હતી અને દરેક એકાઉન્ટ દીઠ કમિશન મેળવતી હતી. અહેવાલ અનિરુદ્ધસિંહ ઝાલા.